નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે પવનનું જોર ક્યારથી ઘટશે, ઠંડીનું પ્રમાણ આજે જોવા મળ્યું છે તો ઠંડીનું પ્રમાણ આગામી દિવસોમાં કેવું રહેશે અને ગરમી વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજે ભેજનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોવાને કારણે વહેલી સવારે એક પ્રકારે ઠંડીનો અહેસાસ થતો હતો, તે પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો. તો આ માહોલ કેટલા દિવસ રહેશે તે વિશે વાત કરીએ તો મુખ્યત્વે આજે રાત્રિ દરમિયાન જે ઠંડી પડી તેનો છેલ્લો દિવસ હતો. કાલથી આ ઠંડી સંપૂર્ણપણે ગાયબ થઈ જશે. એક પ્રકારે વાતાવરણમાં ધીમે ધીમે રાત્રિ દરમિયાન પણ તાપમાન ઊંચું જવા લાગશે, જેને પરિણામે ઠંડી સંપૂર્ણપણે ગાયબ થઈ ગઈ હોય તેનો માહોલ આવતીકાલથી જોવા મળશે. એટલે રાત્રિ દરમિયાન ઠંડીનું જોર ઘટી જશે. તો મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રોના વોટ્સએપ મેસેજમાં જે પ્રશ્નો આવી રહ્યા છે કે પવનનું જોર આજે વધ્યું છે તો તે પવન કેટલા દિવસ રહેશે. તો મિત્રો, ખાસ કરીને આમ તો આપણે અગાઉ અપડેટમાં પણ જણાવ્યું હતું, તો પણ ફરી એકવાર માહિતી ખેડૂત મિત્રોને ઉપયોગી સાબિત થાય એ માટે આપી રહ્યા છે. તો આજે જે પવનનું જોર વધ્યું છે તે પવનનું જોર છે તે 6 તારીખની સવાર સુધી યથાવત રહેશે, વધઘટ સાથે પવનનું જોર રહેશે. મતલબ કે 4, 5 અને 6 તારીખની સવાર સુધી પવનનું જોર છે તે 15થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અનેક વિસ્તારોમાં જોવા મળશે અને ત્યારબાદ પવનનું જોર સંપૂર્ણપણે ઘટી જશે. મતલબ કે નોર્મલ નજીક પવન થઈ જશે અને ખાસ કરીને 15 કિલોમીટરની ઝડપની સુધીની સ્પીડે પવન જોવા મળશે. અત્યારે જે 2 દિવસ દરમિયાન પવનનું જોર છે તે થોડું વધુ રહેવાની સંભાવના છે. તો આ પ્રકારની સ્થિતિ પવનમાં રહેવાની સંભાવના છે અને પવનનું જોર ઘટતાની સાથે તાપમાનમાં ઉછાળો આવવાની શરૂઆત થઈ જશે. મતલબ કે 6 તારીખથી ધીમે ધીમે તાપમાન સતત વધવામાં રહેશે અને 7-8 તારીખથી અનેક સેન્ટરોમાં તાપમાન છે તે એક પ્રકારે જોરદાર ઉનાળાની શરૂઆત હોય તે પ્રકારનો માહોલ દર્શાવવા લાગશે અને 40 ડિગ્રી નજીક તાપમાન 7-8 તારીખથી જોવા મળશે. અને જેમ જેમ ત્યારથી તારીખો આગળ વધશે તેમ 11-12 તારીખમાં તાપમાનનો પારો છે તે એનાથી પણ વધુ એક પ્રકારે પ્રખંડ ઉનાળો, જોરદાર ઉનાળો શરૂ થઈ ગયો હોય તે પ્રકારનો માહોલ જોવા મળશે અને તાપમાન છે તે 40 ડિગ્રીને પણ પાર અનેક સેન્ટરોમાં થશે. જેમાં મુખ્ય શહેરો જે તાપમાન વધુ ધરાવતા દર વર્ષે જોવા જઈએ તો અમરેલી સેન્ટર છે, ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર સાઈડના ભાગો છે, આ ભાગો રાજકોટના ભાગો છે, તેમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પણ પાર થઈ જશે 11 અને 12 તારીખ આજુબાજુનો સમયગાળો છે તેમાં. એટલે એક પ્રકારે જોરદાર તીવ્ર ઉનાળાની શરૂઆતનો પ્રથમ રાઉન્ડ હોય તે પ્રકારનો માહોલ જોવા મળશે અને એક પ્રકારે જોરદાર ગરમીની શરૂઆત પણ જોવા મળશે. પરંતુ ત્યારબાદ 2-3 દિવસ એટલે કે 12 તારીખ 13 તારીખ પછીથી ફરીથી થોડી રાહત જે ગરમી છે તેમાં જોવા મળી શકે છે. તો આ પ્રકારનું વાતાવરણ જોવા મળશે. માવઠાની કોઈ સંભાવના છે નહીં. અમુક દિવસે એમાં પણ ખૂબ જ કોઈ કોઈ સીમિત દિવસ એવો હોય જેમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે જે સામાન્ય કસરૂપી વાદળો જોવા મળે, મતલબ કે કસરૂપી વાદળોની થવાની સંભાવના ઓછી છે. છૂટાછવાયા ભાગોમાં સામાન્ય કસ જોવા મળશે, બાકી ખાસ કોઈ વાદળછાયા વાતાવરણની પણ વધુ સંભાવના જણાતી નથી. તો આ પ્રકારનો માહોલ જોવા મળશે. ખાસ કરીને આજે 4થી 6 તારીખની સવાર સુધી પવનનું જોર રહેશે. આજે જે ઠંડીનો માહોલ જોવા મળ્યો તે આવતીકાલથી સંપૂર્ણપણે ગાયબ થશે. દિવસનું તાપમાન 6 તારીખથી ક્રમશઃ વધશે. 11 અને 12 તારીખથી તાપમાનમાં જોરદાર ઉછાળો 40 ડિગ્રીના પાર અનેક સેન્ટરોમાં જોવા મળશે. આભાર.